તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો કેમ છે પાર્ટી, મજામાં ને? તો અત્યારે સવાર સવારમાં આપણે ઉઠીને આવી ગયા છીએ ફેરા માટે. આ પડી આપણી ફટાકડી અને અત્યારે આપણે ઘણે ઊભા છીએ. મેં કીધું વ્લોગ સ્ટાર્ટિંગ કરી દઈએ. મેં કીધું વ્યવસ્થિત આપણે, એટલે હું આયલા રાખ્યો ટોપે ટોપ લેવલમાં હાંકવાનું છે, સમજ્યા? તો ફેરા બેરા નીકળે એટલે આપણે કારખાને જવું પડે, કારખાને જઈને આપણે કામ કરવું પડે અને બધું આપણે કરવાનું જ છે. આ ખટારાનો દરવાજો ખુલ્લો છે, લાગે છે એમ કે છે કે ખટારો તમે લઈ જાઓ, હવે જરૂર નથી. આ ગમે ત્યારે બંધ થઈ જાય પાઠું, ધક્કો મારો પડે આને આઈસનને. હા હા, ને આ ભરેલો ચારક ચારક ધક્કો મારે તો બાપા ભરેલો ધક્કો લાગે. આ નંગ ભર્યા હોય આ કારખાનાના, આને ધક્કો લાગે. આવા બધા ખેલડિયા હોય અહીંયા મોરબીમાં, ખેલ એવા નાખે ને હા આપણને એમ થાય ઓ આ નહીં જામે હવે. હા, એવું તો બધું હાલ્યા રાખે. આપણી રિક્ષા ગમે તારે ભરેલી બંધ થઈ જાય તો આપણે એને ધક્કો દઈને ઉપાડવી છીએ. આમાં કંઈ નક્કી ન હોય, વાહન છે ભાઈ, ક્યારે શું થાય કંઈ નક્કી ન હોય, સમજ્યા? જેમ તમારે નક્કી ન હોય એમ અમારે નક્કી ન હોય. ત્યારે તમે ઉકલી જવાનો કોને ખબર. એટલે એમ નથી કહેતો, ધંધા બાબતમાં ત્યારે તમે નીકળી જાઓ કોને ખબર. હે, તમને એમ કે હા ઉકાળ નાખાય, હે તારે કે છે મારી જ નાખવા હે. તો હવાર હવારમાં અત્યારે હાલો આપણે ખોટી ખોટી મગજમારી નથી કરવી તમારે રે કે નથી આપણે તમને ઉકલાઈ નાખવા. તમે તમારે મોજ કરો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને અને આપણને સપોર્ટ કરતા રહેજો. તો કાલ આપણે જવાનું છે દ્વારકા. દ્વારકા નગરીએ કાનુડાનો હુકમ થયો છે, એ કે આવી જજો કાલ. જો હુકમ હજી પાકો થઈ જાય તો પાછ કાલ જવાનું થશે અને જવાનું જ છે, એમાં ફાઇનલ છે. હુકમ કરે એટલે આપણે જવું પડે. એટલે કાલ આપણે પહોંચી જઈશું દ્વારકા. એ પાછા શું દઈને એ આપણી આ રાણી લઈને જવાનું છે. આપણે આ જો રાણી પડી ને એને લઈને જવાનું છે, એમાં કોઈ કંઈ શંકાને સ્થાન નથી. જો વચ્ચે ઊભી રહી જાય તો આપણે હવડેક લઈને પહોંચાડી દઈશું, બાકી લઈને જવાનું આપણી રાણી, બરોબર? તો હાલો તારે મળીએ હમણે બહાર ક્યાંક ફેરામાં. તો ચાલો મિત્રો, અત્યારે હવે આપણે નીકળી ગયા છીએ ફેરામાં. તો અત્યારે જો કેનલ વાળો રસ્તો ચડી જાય છે, અહીંયા આગળથી હવે જવાનું છે આપણે આગળ કારખાને લોડિંગ કરવા માટે. પણ અત્યારે હવે એને આમાં ખાડા કડિયા ખાવા જોઈએ છે. જો કેવા ખાડા છે, વ્યવસ્થિત રીતે ખવડાવે કાકા અડધા. પણ આ વખતે આપણે ખાધા નથી ભડદા, સમજ્યા? ભડદા આપણા નસીબમાં ન આયા નથી. કેરી કાઢી બહુ, બોલો હજી એક કેરી કાઢી ને અત્યારે મશીન ભડભડાટી બોલાવે. જોઈ લો અહીંયા ટાંકા ભરે. હાલો તારે આપણે જવા દઈએ કારખાને.
તો અત્યારે આપણે ખાડા ખડિયા ખાતા ખાતા અહીં પહોંચ્યા કારખાને. કારખાને પહોંચ્યા ને તાકે એ ફેરો ભરાઈ ગયો હે. તો તારે શું તારે અત્યારમાં તમે યાર લોચા વાળું કરો માં. અત્યારમાં તો આ ખાડા ખડિયા જોવો તમે, પાણા કેવા હેવી હેવી ખાડા ખડિયા ખાતો ખાતો અહીંયા આવ્યો કે હવે કાંઈ નથી કે અહીં ભરાઈ ગયું હે. વાંધો નહીં તારે, હાલો નીકળવી તારે ગોડાઉને પાછા. તો ચાલો ગાઈસ, અત્યારે આપણે નીકળી ગયા છીએ ફેરામાં, તો હાઈવે ચડી ગયા છીએ, તો ફટાફટ પહોંચી જઈએ કારખાને. આપણે લોડિંગ કરવા માટે ફેરો લોડ કરવાનો છે, તો જવા દે કારખાને. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લોડિંગ કરવા માટે અને આ છે કારખાનું, જોઈ લ્યો. આ બાજુ ઝાડવાના બાજુ ગાર્ડન ને એવું મસ્તીનું છે, બરોબર. અત્યારે ભરવા આવ્યા છીએ એટલે આપણે ભરાઈ જાય, એક બોક્સ જ છે, ભરીને પછી ખાલી કરી આવી, બરોબર. અહીંયા કણે હે ને કેવું છે ખબર, અહીંયા હમણાં જો ગાડીઓના થપ્પા લાગી જાય ને તો પછી વારો ન આવે. આવી ગાડી હોય ને તો રિક્ષા લાઈનમાં લ્યો, એટલે પછી લોચા થઈ જાય, સમજ્યા. તો હાલો હમણાં ભરાઈ જાય પછી નીકળીએ. તો દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ફેરામાં. તો પાછળ ભર્યો છે ફેરો, ઓલો ફેરો ખાલી કરીને આપણે આ ફેરો ભર્યો અને હવે જાય છીએ આપણે આ રોડ ઉપર ખાલી કરવા માટે. તો હાયલા જાય ખોખરામાં રોડે જવાનું, ખાડા ખડિયા ખાતા ખાતા આપણે પહોંચી જઈએ કારખાને. અત્યારે તો આપણે પુલ ઉપર છે, ગરમી થાય છે ફૂલ, અને અહીંયા કણે ખટારાની લાઈટો ચાલુ છે. તો ખટારો લગભગ બંધ થઈ ગયો કે ભટકાડ્યો હોય કે ખબર ન પડી, તો વાંધો નહીં, જે થયું હોય આપણે જવા દે, ખોટું મોડું નથી કરવું. એવું તો ભટકાયા રાખે, રોડ છે તમ તારે, જે જેના નસીબ સમજ્યા, જે છે જિસકી સોચ. તો હાલો અત્યારે તો આપણે જો પહોંચ્યા આગળ પુલ ઉપર, તો પહોંચી જઈએ કારખાને. ખાલી થઈ ગયું છે મિત્રો, અને હવે જાય છીએ આપણે અહીંયાથી ભરવા માટે. ભરવા માટે જવાનું હોય, ફરવા માટે નહીં. આ ખાડા ખડિયામાં જો કેવા રોદા હે, બરોબર. આમાં આપણી રિક્ષા હારી રે, આ આપણા પેસોટા ખેંચી જાય આમાંથી, એને આપણો ફેફસું એક થી આમ વયો જાય, સમજ્યા? ફેફસાય ફરી જાય એને, એવા રોદા હે. એમાં આગળ ખોખરા હનુમાન વાળું મંદિર હે, આપણે ગુજરાતનું મોટી મૂર્તિ હે, બરોબર. તો એ હજી આપણે અહીંયા કણે જોઈ લ્યો, રોડ બનતો નથી. આવડો મોટું મંદિર એને રોડ નથી બનતો, એ ગજબની વાત, સમજ્યા? અમને ક્યારે બન્યો ખબર? ઓલો કીર્તિદાન ગઢવીને આવો મોટા કોઈ કલાકાર આવે ને તો રાતો રાત રોડ થઈ જાય કાકા, બાકી આ રોડ બનતો જ નથી આર્યો ઈ. હા, કેમ નહીં બનતો એ હું ખબર હવે. આયતા કરીને ન બનાવતા, સમજ્યા? પૈસા ખાવા મળે ને એટલે. આમાં બીજું કાંઈ ન હોય. બેઠા બેઠા પૈસા જ લાગે ને. ઓલા કીર્તિદાન ગઢવી આવ્યા તો રાતો રાત કાકા કપચા ભરાઈ ગયા હો આખા રોડમાં. આખા રોડમાં જો આવો ડામર કરી નાખ્યો તો કલાકાર ને એવું કોક આવે ને તો થાય થઈ જાય, બાકી આ કરતા જ નથી. બાકી તો આવા ખાડા જ છે, જોઈ લ્યો ઠેઠ લગી. હાલો ત્યારે આપણે પંચાયત નથી કરવી, આપણે કઈ ભાજપના નેતા છીએ નહીં, એને જે કરવું હોય એ કરે. આપણે અત્યારે ફેરા કરતા આવીએ. હાલો તો ચાલો મિત્રો, અત્યારે આપણે ફેરો લોડિંગ કરી લીધો છે અને હવે આ જોઈ લ્યો પાછળ બોક્સ પડ્યા, એ ખાલી કરવા જવાનું છે. આપણે અહીંયાથી ઠેઠ જવાનું હે રાતાવેડા, અહીંયાથી થાય ત્રીસ પાંત્રીસ કિલોમીટર, સમજ્યા? એટલું તો થઈ જ જાય. તો આગળ જો આપણે હતા દાદા આયલા જાય એ જો જાય તે રિક્ષા લઈને, આ લીલા કલરની રહી રહી ને ઈ, સમજ્યા? હવે ઈ કે કે ચા પાઉ પાય તો હવે પીવાની જ છે, તો ચા બા પીન પછી આપણે જવા દઈએ આને ખાલી કરવા માટે, અને ખાલી કરીને પછી આપણે જવા દઈશું ઓફિસે, બરોબર? બાકી અત્યારે નીકળી ગયા હું હતા ભાઈ, જો હતા ભાઈ. હાલો મિત્રો, પહોંચી જઈએ આપણે ખાલી કરવા માટે.